નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મુંબઈ મધ્ય શ્રી અમદાવાદ જૈન મહાસંઘ, શ્રી મુંબઈ જૈન સંઘ સંગઠન તથા શ્રી બંગલોર જૈન મહાસંઘના હોદ્દેદારો પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કલ્પતરુ સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી રાજેન્દ્ર સુરીશ્વરજી મહારાજા, ભક્તિ યુગાચાર્ય પૂજ્ય આચાર્ય શ્રી યશો સુરીશ્વરજી મહારાજા આદિ ગુરુ ભગવંતો સાથે અલગ અલગ બેઠક કરેલ અને શાસનને લગતા પ્રશ્નો અંગે તેમજ શાસન આજે અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેની ચર્ચા વિચારણા કરી અને મૂંઝવતા પ્રશ્નોને પૂજ્ય ગુરુ ભગવંતોએ પોતાનું માર્ગદર્શન અને પ્રેરણા આપી હતી અને કેટલીક સમસ્યાઓમાં તેમની પણ ચિંતા વ્યક્ત કરી હતી. જેમાં બેંગ્લોર મહાસંઘના પ્રમુખ ગૌતમજી, અમદાવાદ મહાસંઘ પ્રમુખ મહેન્દ્રભાઈ શાહ ખીમાણા, પ્રવીણભાઈ આત્મારામ શાહ તથા મુંબઈ સંગઠન કન્વીનર નીતિનભાઈ કમલેશભાઈ વિપુલભાઈ આદિ જોડાયેલ. મંડા રાજસ્થાન મધ્ય પ્રવર સમિતિના કાર્યવાહક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી અભય સુરીશ્વરજી મહારાજ તથા પૂજ્ય આચાર્ય શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં બેસતા મહિનાનું મહામાંગલિક યોજાયેલ, જેમાં ડહેલાના સમુદાયમાં દીક્ષા અંગીકાર કરનાર છ છ મુમુક્ષુઓના મુહૂર્ત પ્રદાન થયેલ, જ્યારે ગુરુપૂજનનો લાભ કીર્તિભાઈ મુથા પરિવારે લીધેલ, જેમણે દીક્ષાર્થીઓના હસ્તે ગુરુપૂજન કરાવેલ. ટ્રસ્ટ મંડળ દ્વારા સૌને આવકારવામાં આવેલ. અંકલેશ્વર તાલુકાના સિપુર પ્રાથમિક શાળામાં પૂજ્ય આચાર્ય જ્યોતિષાચાર્ય ડોક્ટર હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજની પ્રેરણાથી હેમ પ્રેમ માનવ સેવા સંસ્થાના પાર્શ્વ સરસ્વતી નામ દ્વારા શાળાના તમામ બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવેલ. પૂજ્ય આચાર્ય જ્યોતિષાચાર્ય ડોક્ટર હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજ તેમજ પ્રેરણાદાયી પૂજ્ય સાધ્વીજી શ્રી વિરલ રસાશ્રીજી મહારાજ સાહેબનો શાળા પરિવારે આભાર વ્યક્ત કરેલો. થરાનગરે પૂજ્ય આચાર્ય શ્રી પિયુષ ભદ્ર સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં પ્રથમ તીર્થકર શ્રી આદિનાથ દાદાની નિર્માણ કલ્યાણકની ભૂમિ અષ્ટાપદ તીર્થની ભાવયાત્રા તારીખ 4 ઓગસ્ટના રોજ યોજાયેલ, જેનો સંઘપતિ બનાવવાનો લાભ ડાહીબેન ફકીરચંદ મહેતા પરિવારે લીધેલ. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહી અષ્ટાપદ તીર્થની ભાવયાત્રામાં જોડાયેલ. પૂજ્ય ભક્તિ સુરીજી સમુદાયના પૂજ્ય સાધ્વીજી ભક્ત શ્રી કેવલ્ય રસાશ્રીજી મહારાજ સાહેબ તેમણે 27 અઠમ કરી અને શત્રુંજય ગિરિરાજની 378 યાત્રા કરી છે. પૂજ્ય સાધ્વીજી મહારાજ સાહેબે તેમના 50 વર્ષના આયુષ્યમાં શત્રુંજય ગિરિરાજની 2000 જેટલી યાત્રાઓ કરી છે. પૂજ્ય સાધ્વીજી ભગવંતે 51 મૌન ઉપવાસ, 108 સળંગ અઠમ, 13 વાર ગિરિરાજની 99 યાત્રા પણ કરી છે. પૂજ્ય સાધ્વીજી ભગવાન હાલ ચાતુર્માસમાં પાલીતાણામાં બિરાજમાન છે.
રામાયણ રિસર્ચ કાઉન્સિલ મહારાષ્ટ્રમાં કોઓર્ડિનેટર પદ ઉપર મુંબઈના સ્ટાર રિપોર્ટના તંત્રી અને જૈન પત્રકાર હાર્દિક હુંડિયાની વરણી કરવામાં આવી છે. દેશભરમાં ખૂણે ખૂણે રામ નામના નારા પોતાની મેગઝીન દ્વારા ફેલાવનાર હુંડિયાની રિસર્ચ કાઉન્સિલ દ્વારા નિમણૂક કરાતા સૌએ શુભેચ્છા પાઠવી છે. સંભવનાથ જૈન સંઘ વિજયવાડા મધ્યે પૂજ્ય પન્યાવશ પ્રવર શ્રી ભક્તિરત્ન વિજયજી મહારાજ સાહેબ આદિ ઠાણાની પ્રેરક નિશ્રામાં શ્રી સંભવ સંસ્કાર સદન પાઠશાળામાં બાળકો દ્વારા "તુમ મુઝે છોડ દો વરના તુમે નહીં છોડુંગા" એવો 24 અલગ અલગ વિષયો પર પ્રસ્તુતિ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં બાળકો સાથે શ્રી સંઘના સદસ્યો મોટી સંખ્યામાં જોડાયા. શ્રી સેલા જૈન સંઘ અમદાવાદના આંગણે શ્રી ગોપાવર તીર્થ માર્ગદર્શક પૂજ્ય ગણિવર્ય શ્રી આદર્શ રત્ન સાગરજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં પૂજ્ય આગોમ દ્વારક શ્રી સાગરાનંદ સુરીશ્વરજી મહારાજના સાર્ધ શતાબ્દી મહોત્સવ નિમિત્તે રાજનગર ધાર્મિક શિક્ષક ભાઈ બહેનોના બહુમાન તારીખ 4 ઓગસ્ટના રોજ યોજાયું, જેનો લાભ સરયુબેન હસમુખભાઈ વોરા પરિવાર દ્વારા લેવાયો. તેમજ તારીખ 5 ઓગસ્ટના રોજ પૂજ્ય આધ્યાત્મ યોગીનું મહામાંગલિક યોજાયું. ત્યારબાદ પધારેલ સર્વેની સધાર્મિક ભક્તિ યોજાઈ.